સુરેન્દ્રનગરના થાનગઢમાં હત્યાની ગંભીર ઘટના બની છે. સરોળી ગામે હત્યાનો બનાવ આવ્યો છે સામે. છેડતી બાબતે ઝઘડો થતા મારામારી થઈ હતી. ઝઘડામાં વચ્ચે પડીને સમજણ આપવા જતા હત્યા થઈ છે. મનસુખ સરવૈયા નામના યુવકની કરાઈ છે હત્યા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરોળી ગામે એક બનાવ બનેલો છે. સાંજના સમયે ગામના જ રહેવાસી પોતે ગોપાલભાઈ મેટાડિયા, એમને જે છે એ કોઈ ઘરમાં કોઈ સ્ત્રીની છેડતી બાબતનો જે પ્રાથમિક અમારી પાસે વિગત છે એ મુજબ ઘરમાં કોઈ સ્ત્રીની છેડતી બાબતેનો પ્રશ્ન છે. એના કારણે એ પોતે સામેવાળો જે વ્યક્તિ સુરેશભાઈ કરીને જે છે એની સાથે માથાકૂટ કરવા માટે તેને પોતે જાય છે અને એ દરમિયાન આ ગુનામાં જે મરનાર વ્યક્તિ મનસુખભાઈ સરવૈયા જે છે એ પોતે વચ્ચે પડે છે અને વચ્ચે પડે છે એટલે ચાકુ જે ગોપાલભાઈના હાથમાં હોય છે એના વડે આમને ઈજા થાય છે ગળાના ભાગે અને હાથના ભાગે, અને જ્યારે હોસ્પિટલ એમને લઈ આવવામાં આવે છે તો ડૉક્ટર દ્વારા એમને મૃત જાહેર કરેલ છે. હાલ જે એમની ડેડ બોડી છે એને પીએમ માટે થઈને લઈ જવાની કાર્યવાહી ચાલુ છે અને જે પણ એમના પરિવારના સભ્યો છે એની ફરિયાદ લઈ અને આરોપીની તપાસ માટે થઈને આગળની કાર્યવાહી થાનગઢ પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે.